ખેડા જિલ્લામાં સોમવારે બપોરે વીજળીના કડાકા અને ગાજવીજ સાથે છૂટોછવાયો વરસાદ થયો હતો, જેમાં ઠાસરાના પીપલવાડા તાબે દીપકપુરા પરા વિસ્તારમાં વીજળી પડવાથી એક કિશોરનું મોત નીપજ્યું છે, જ્યારે બે વ્યક્તિઓ દાઝ્યા હતા. આ બનાવને પગલે thasra પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. thasra પંથકમાં સામાન્ય વરસાદ નોંધાયો છે, પરંતુ વીજળી પડવાની ઘટના બની છે, જેમાં thasra તાલુકાના પીપલવાડા તાબેના દીપકપુરા પરા વિસ્તારમાં ખેતરની અંદર વીજળી પડવાની ઘટના બની છે, જેમાં 13 વર્ષીય અજય પરેશભાઈ રાઠોડ જે પોતાના સ્વજનો માટે ટિફિન લઈને જઈ રહ્યો હતો, ત્યારે વીજળી પડતા ગંભીર રીતે દાઝી ગયો હતો અને તેનું કરુણ મોત થયું હતું, જ્યારે મહેન્દ્રભાઈ રાઠોડ તેમજ અરવિંદભાઈ રાઠોડ વીજળી પડવાથી ઘાયલ થયા છે. આ બનાવ મામલે thasra પીએસઆઈએ જણાવ્યું કે દીપકપુરા સીમ વિસ્તાર આ તમામ લોકો ખેતરમાં તરુનું કામ કરતા હતા, તે સમયે વીજળીની કાળ બની ભરખી ગઈ હતી. મૃતક કિશોરને પીએમ અર્થે ખસેડાયો છે, જ્યારે ઘાયલને 108 મારફતે સરકારી હોસ્પિટલ લાવવામાં આવ્યા છે. Reporter Naresh Gadwani, Gujarat Crime News, Thasra.